સુરત પાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એલ ગાધેના આંતરિક બદલીના કારણે યોજાયેલ વિદાય સમારંભમાં સ્થાનિક લોકો, સમાજ સેવકો અને સહકર્મીઓની ભાગીદારી લોકપ્રેમની ભવ્ય ઝલક પ્રદર્શિત કરી.
સુરત પાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એલ ગાધેના આંતરિક બદલીના કારણે યોજાયેલ વિદાય સમારંભમાં સ્થાનિક લોકો, સમાજ સેવકો અને સહકર્મીઓની ભાગીદારી લોકપ્રેમની ભવ્ય ઝલક પ્રદર્શિત કરી. તેમના કાર્યકાળ દરમિયાન પાલ વિસ્તારમાં સુરક્ષા, સામાજિક સંવાદ અને જનસેવાના કાર્યો માટે પ્રખ્યાત બનેલા પીઆઈને વિદાય આપવામાં ઉપસ્થિત લોકોની આંખો ઉભરાઈ આવી હતી. પીઆઈ ગાધેએ પોતાની સરળ, પ્રામાણિક અને જનસેવા ભાવથી વર્તણૂકથી વિસ્તારના લોકોનો વિશ્વાસ જીત્યો હતો. ગરીબોની મદદ, યુવાનોના માર્ગદર્શન અને અપરાધ નિયંત્રણમાં તેમની સક્રિય ભૂમિકાને કારણે તેમના વિદાયના પ્રસંગે લોકોના હર્ષ અશ્રુ વહી ગયા. સ્થાનિક યુવકો, મહિલા મંડળો અને વૃદ્ધો સહિતના લોકોએ તેમના પ્રત્યેનો આભાર અને સન્માન વ્યક્ત કર્યો. પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ પણ પીઆઈના નિષ્ઠાવાન સેવાભાવ અને નેતૃત્વની પ્રશંસા કરી. પાલ પોલીસ સ્ટેશનના સ્ટાફે તેમને યાદગાર ભેટો અને હાર્દિક સંદેશો આપીને વિદાય આપી હતી.